કે આવા સાધુડા જે અખંડ ધૂણા લઈને બેઠા હોય ને બાપ, એ ધૂણાની માથે બાવલિયાના ચીપિયા ખોડેલા. ચીપિયાની માલિપા, ચીપિયાની માથે કડી આવે અને કડીની માલિપા જે ચીપિયો હોય ને એની માથે મોટો એક લોખંડનો કડો આવે ને એની માલિપા 9 કડીઓ આવે. 9 કડીઓની માલિપા વચલી કડીની માલિપા મારી ગઢ પાવાની કાળિકા ધૂણે ધૂણે બેઠી હોય બાપ. એક દી ગરવા ગઢ ગિરનારની માલિપાથી ગરવા ગઢ ગિરનારની માલિપાથી મારા બાવલિયા. બાપો બાપો, એ મારી દાદા ગોવિંદની દેવી જાજુ આપે. ગાંધીજી તે નો કરવાની કરી વાહ વાણિયા વાહ. કોઈ નો કરે એવું મેલડી કરે ને બીજું વાણિયા કરે. બાપુ આની હાટું જ છે ને, બાકી તો અહીં કોણ રાડ્યું નાખી રાય થાય. મારી ગલસાણાના સુખ જાળવાની દેવી દેવી, એ મારી દાદા ગોવિંદની એક દી હાથ કડિયું ની તોડનારી મારી પવાની દેવી તન કરે પોકાર. એવી ગરવાગઢ ગિરનારની ગોદની માલિપા નવનાથ નો જેને ધૂણો કહેવાય, એની માલિપાથી નવનાથ નો વડોનાથ મસંદરનાથે એક દી આઠ નાથ સંપ્રદાયને એટલું કીધું કે સાંભળો બાપ, આ ધૂણો રહ્યો, ધૂણાને અખંડ ચેતન રાખજો, હું દેશનું એકવાર રટન કરીને પાછો આવું છું.
અને ગિરનારની ગોદની માલિપાથી મસંદરનાથ હાથમાં ચીપિયો કમંડળ, પવન પાવડી રહી ગઈ છે અને ધરતીની માથે ડગલા માંડ્યા હો બાપ. ગામડે ગામડે ગામડે, નગર શહેર, વેરણ વગડો, નદીઓ નેરા, દેશારટન કરતા કરતા ક્યાં ગયા? કામરૂ દેશની સરહદની માથે ગયા હો બાપ. કારણ કે પૂરો પોગેલો માણા હોય ઈ કામરૂ દેશની માલિપા જઈએ કે બાકી ત્યાં માસીના ઘર નથી, પાછો ન આવી શકે. પણ મસંદરનાથને પોતાના નાથ સંપ્રદાયનો પાવર કે હું કંઈક સૌ. ઝાંઝોડી ઝાપડી, નોરિયો મહાણી, ગંધર્પુ મસાણ, ભૂતિયો વડ. અને અબોલા રાણીના મેલની બાજુમાંથી આમ મસંદરનાથ નીકળ્યા અને અબોલા રાણીએ ઝરૂખાની માથેથી આમ જોયું. બાવલીઓ સૌરાષ્ટ્રનો સંત. અબોલા રાણીએ પાંચક અડદના દાણા લઈ હાથની માલિપા ચોળીને ફૂંક મારી અને મસંદરનાથની જટાની માથે આમ નાખ્યા ને મસંદરનાથને પોતાની મોહજાળની માલિપા લઈ લીધા હો બાપા. મારો જુનાગઢનો જોગીડો અબોલા રાણીના રૂપની માથે મોહિત થઈ જા. આવા નાથ સંપ્રદાયનો દિગંબર કહેવાય એવો સાધુડો અબોલા રાણીના રૂપની માથે મોહિત થઈ ગયા. વાત મોમન લાગી તુમના, તુમન લાગી મું, લૂણ વળ્યું ભા પાણી અને પાણી વળ્યું ભા. અબોલા રાણીના મેલે મસંદરનાથ રોકાઈ ગયા. હિંદોળા ખાટની માથે હિંસકે મોત મજા કરે. હા વિજયસિંહ, આવું પેલા હતું, અત્યારે નવાઈ નથી વાત. આવા જો ગિરનારની ગોદની માલપા 8 સંતો જેની રાહ જોઈને બેઠા છે, 8 નાથ. મસંદરનાથ ત્યાંથી નીકળી ગયા પછી 8 નાથની માલપા વડોનાથ, ગોરખનાથ. ઓલા 7 સંતોએ, 7 નાથોએ ગોરખનાથને એટલું કીધું, બાપજી આ મસંદરનાથ વ્યા ગયા, એને 12-12 મહિનાના વાણા વાઈ ગયા, એની ગોતે આપણે જવું પડે. હાથમાં ચીપિયો, કમંડળ, પવન પાવડી, ખપર લઈ આદેશ આદેશ આદેશનો નાદ કરતા કરતા ગોરખનાથ પણ જુનાગઢની માલપાથી મસંદરનાથની ગોતે નીકળ્યા. હો બાપા.
ગામડે ગામડે ફરે જે નવા વડ પૂછતા જાય. ગોરખનાથ ગામડે ગામડે ફરતા ફરતા માણસને વાવડ પૂછતા જાય, ભાઈ અહીં અમારો કોઈ નાથ નીકળ્યો તો, અહીં કોઈ અમારો નાથ નીકળ્યો તો. પૂછતા પૂછતા કામરૂ દેશની સરહદની માથે પહોંચ્યા. કહેવત છે કે માણા પૂછતા પૂછતા દુનિયાના હરે વ્યા જાય, પણ જ્યાં બાબા બાળીનાથની મઢી ફરતી સુડેલું રાહડા લે. બાબા બાળીનાથ એ પણ દિગંબર, અખંડ ધૂણો માથે ચીપિયો ખોડીને બેઠા છે. ગોરખનાથ આદેશ આટલો જ પડકાર કર્યો. બાબા બાળીનાથ પોતાની પાંપણુના વાળને પકડીને આમ પાંપણું ખોલ્યું, આંખોના પલ્લાના પાંપણું પકડીને આમ ખોલ્યા, આમ જોયું, કોણ? કે બાપજી હું ગોરખ. કે તો અહીંયા હું કામ? બાપજી અમારો નાથ સંપ્રદાયનો અમારો વડો નાથ અહીં સુધી આવ્યા છે, એનો કોઈ મને વાવડ દે છે? બાબા બાળીનાથે ગોરખને એટલું કીધું, ગોરખ આ ધૂણાની બાજુમાં આસન જમાય. પોતાના જે વેદ મંત્ર હતા એને પડવાના ચાલુ કર્યા, બે આંખોના બંધ કરી. આખા કામરૂ દેશની માલિપા જેની નજર ફેરવી, પણ નજર ફરતા ફરતા અબોલા રાણીના મહેલની માથે જ્યારે બાબા બાળીનાથની નજર પડી ને અબોલા રાણીના ઝરૂખાની માથે, હિંડોળા ખાટની માથે મસંદરનાથ અને અબોલા રાણી બે હિસકે છે. પોતાની માયાજાળ હંકેલી રાખ્યું ખોલીને એટલું કીધું, ગોરખ તો મસંદરનાથને લેવા માટે ગોતવા આવ્યો છો ને, પણ એ તને નહીં મળે. કેમ કે કામરૂ દેશની માલિપા રાણીએ રાજ હાલે છે, પુરુષ જેના ગુલામ. એવી અબોલા રાણી કામરૂ દેશની વડી રાણી છે, એને તમારા નાથને પોતાની મોહજાળની માલિપા બંધન કરી દીધું. અને તેથી જુનાગઢનો એક સંત ગોરખ એટલું બોલ્યો, બાપજી તો મારા નાથને છોડાવવો હોય તો? કે ભાઈ હું તો આ નગરનું ખાઉં છું, પીઉં છું, અહીં રહું છું, હું તો કાંઈ કરી ન શકું, પણ તારી પાસે જો એવી કોઈ શક્તિ હોય તો શક્તિનો પ્રયોગ કરીને જો ઈ કદાચ છોડાવે તો છૂટે, બાકી નહીં છૂટે.
બે આંખોને બંધ કરી અને નવનાથનું ભોંયરું હતું ને ભોંયરા સુધી જેને નજર પોગાડી પણ કાંઈ ન મળ્યું. છેલ્લે નવનાથના ધૂણાની માથે ખોડેલો ચીપિયો માલપા 8 કડી, એમાં વૈસલી કડીની માલપા મારી ખપર જોગણી કાળિકા દેખાણી. મારી ગઢ પાવાની દેવી ને મારો ગોરખનાથ યાદ કરે, મારી ધૂણાની દેવી કાળિકાને યાદ કરે. ક્યાં ગઈ મારી નવનાથના ધૂણાની પૂજેલી દેવી? મારી ગઢ પાવાની કાળિકાને યાદ કરી ગઈ માં, જો જગતની માલિપા નવનાથની માલિપા જો કોઈ દી કાળો ડાગ ન હોય અને મારી તન મન ધનથી જો તારા ધોળાને ચેતન રાખ્યો હોય, તારું ભજન કર્યું હોય ને, તો મારી ગઢ પાવાની કાળિકા આજ મારી માથે દુઃખના વાદળા વાઈ ગયા છે. અને હે માં, કામરૂ દેશની માલિપા તો કોઈ કાળા માથાનો માનવી જઈ ન હકે. આજ અબોલા રાણીના મેલે અમારા મસંદર નાથને કોણ છોડાવે? અને તેથી એ કામરૂ દેશની સરહદની નાકાની માથે મારી ગઢ પાવાની કાળિકા આવીને ઊભી રહીને એટલું કીધું, ગોરખ ગોરખ, આજ મારો નાથ જો મને કાળિકાને યાદ કરે નો આવતો તો નાથ સંપ્રદાયની કાળિકા નો કહેવાય. બાપ બોલ, મારી બોલું છું, અમારો વડો નાથ જે અબોલા રાણીના મેલે આજ બંધન થઈ ગયા છે, એને છોડાવવા છે. અને તેથી મારી કાળિકા એટલું કીધું કે એને છોડાવો છે બાપ? કે હા. તારી જોડીની મારી પાસે ચલમ છે? હા. ગાંજાને મેળવી કેળવી અને ગાંજાની સલમ ભરી, ગાંજાની સલમ ચેતન કરી, એકદમ બે દમ અને ત્રીજો દમ મારી શટ ખેહી અને તારા ઉદરની માલપા ધુવાડા કોઠાની માલપા હમાય એટલી સલમને ખેંચ. પછી માં કે પછી કામરૂ દેશની માલપા અબોલા રાણીનો મેલ છે ને, એની સામે ગાંજાના એ સલમના ધુમાડાની ફૂંક માર, તારા મોઢાની માલપાથી ફૂંક છૂટે અને જો અબોલા રાણીનો મેલ નો ધ્રુજાવી નાખું તો હું નવનાથની કાળિકા નહીં બાપ.
એ તો જય મહાકાળી પાવા વાળી, જય મહાકાળી પાવા વાળી, ગઢ ઉપરમાં વહનારી.